ગઈકાલે સુરુચિ પાર્કના રહીશો પાણીની સમસ્યાને લઈને પાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં એક વ્યક્તિનું મોત નિપજતા આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું કે રહીશો દ્વારા અગાઉ પણ પાલિકામાં રજૂઆત કરી છતાં પણ તેમના પ્રશ્નોનો નિકાલ ન આવતા ફરીવાર તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. જેથી આ બાબતે સ્થાનિક કાઉન્સિલર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ જવાબદાર છે, જેથી ચેરમેનને તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અને આ વિસ્તારની ગંદા પાણીની જે સમસ્યા છે તે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગઈકાલે વડોદરા શહેરમાં કોર્પોરેશનની કચેરીમાં પંદરમું મોત થયું છે. પંદરમું મૃત્યુ એટલા માટે કહું છું કારણ કે ચૌદ નિર્દોષ લોકો, બાર નિર્દોષ બાળક અને બે નિર્દોષ શિક્ષકોએ હરણી તળાવમાં જીવ ગુમાવ્યો. કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ લોકોનો જીવ ગયો. ગઈકાલે પણ વોર્ડ નંબર છના જે રહીશ અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા એ પાણી બાબતની રજૂઆત લઈને આવ્યા હતા કે છેલ્લા ત્રણ મહિનાથી વોર્ડ નંબર છમાં કે જ્યાંથી ચૂંટાયેલા કોર્પોરેટર બીજા કોઈ નહીં પરંતુ કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન પોતે છે, એમના વિસ્તારમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ ના લઈ શકતા હોય તો વડોદરાની શું હાલત હશે આપણે સમજવી જોઈએ. વાત એવી છે કે બીજેપીના કેટલાક મળતિયાઓ જે કોન્ટ્રાક્ટ ને જે સબ કોન્ટ્રાક્ટ લેતા હોય છે, જે ખાડા ખોદવાનું કામ, ખાડા પૂરવાનું કામ, પાણીના ટેન્કર લાવવાનું કામ, આ બધા કામો મોટાભાગે જે સબ કોન્ટ્રાક્ટ તમે તપાસ કરો તો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે. અને માટે જ દિવસે દિવસે તમે જુઓ, વિચાર કરો કે એક મહિના પહેલાં જ્યારે આ નાગરિકો અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે જે સ્ટેન્ડિંગના ચેરમેન, એમની ટીવીનો વીડિયો છે અમારી પાસે, એ કોર્પોરેટરનું તો ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે આવ્યું છે કે એમને વિડીયોમાં એવું કીધું, ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું. એક મહિના પહેલાં જો આ પ્રોબ્લેમ સોલ્વ થયો હોત તો આ વ્યક્તિએ જીવ ના ગુમાવ્યો હોત, પરંતુ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની પ્રજાને સહન કરવાનું આવ્યું છે. દુઃખ થાય છે કે આ લોકો માનવતા ભૂલી ગયા છે. આજે હરણી બોટકાંડની આગ તો શાંત થઈ નથી અને આજે ચોવીસ કલાક થવા આવ્યા, બીજેપીનો કોઈ નેતા જે આ વ્યક્તિ વોર્ડ નંબર છમાં ગુજરી ગયા એ વ્યક્તિને મળવા ગઈકાલ રાત્રે અમે એમના ઘરે હતા. મારી સાથે અમારા પૂર્વ વિપક્ષી નેતા, અમારા કોર્પોરેટર હતા. આજે સવારે પણ અમે એમના ઘરે હતા. હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને કે તમારા ચૂંટાયેલા પાંખના કોર્પોરેટર એ વિસ્તારના, તમારા મેયર, તમારા સ્ટેન્ડિંગના ચેરમેન કેમ ના ગયા? માનવતા તો હોય કે ના હોય? કે માનવતા ભૂલી ગયા છો? સત્તાના નશામાં ભાન ભૂલ્યા, માનવતા પણ ભૂલ્યા? અને આજે તમને આટલું બધું અભિમાન છે કે તમને એવું છે કે આ પ્રજા અમને ચૂંટાઈને ફરી મોકલી જ દેશે. આ તમે ભૂલ કરો છો. કુદરતથી મોટું ને પ્રજા સર્વોપરી છે. આ પ્રજા જોઈ રહી છે કે જે વ્યક્તિ ગઈકાલે રજૂઆત કરવા આવ્યો, વેરો ભરતો હતો, ટેક્સ પેયર હતો, એના પરસેવાના રૂપિયાનો વેરો ભરતો હતો ને એને વેરાને સામે શું માંગ્યું? બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી માંગ્યું. શું બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તમે ના આપી શકો? પ્રધાનમંત્રી આવીને વાતો કરે ટ્વેન્ટી ફોર સેવન હર જલ હર નલ મેં જલ. ઓ સાહેબ, વડોદરા આવીને જુઓ, અહીંયા બે ટાઈમ ચોખ્ખું પાણીના ફાફા છે, પાણી ટેન્કરો મંગાવવી પડે, એ પણ કોર્પોરેટરોને આજીજી કરવી પડે ત્યારે ટેન્કર આવે ને, એ પણ પૈસાથી. કોઈ ટેન્કર મફતમાં નથી આવતી. લોકોના ઘરમાં પાણીના જગ લાવવા પડે, આરોના મશીન લાવવા પડે. તો આજે પચીસ વર્ષના ભાજપના શાસનમાં આ જોવાનું? વાતો સ્માર્ટ સિટીની કરવાની અને સ્માર્ટ સિટીમાં તમે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આપો. કોઈ રજૂઆત કરવા આવે, એનો જીવ જાય, એનો જીવ જાય, તમે એને મળવા પણ ના જાઓ. શું આ માનવતા છે? એન્ડિંગના ચેરમેનો ખરેખર જો એમનામાં નૈતિકતા હોય, તમારે તો રાજીનામું આપી દેવું જોઈએ. તમારા વિસ્તારમાં એક વ્યક્તિની મોત થઈ ગઈ છે પાણી બાબતે, તમે પાણી નથી આપી શક્યા, મૃત્યુ થયું છે, તમે રાજીનામું આપો. અને કોર્પોરેશને આની પર પોલીસ કેસ કરવો જોઈએ, કારણ કે એ બંને એના માટે જવાબદાર.